Navsari નગરપાલિકા હદ વિસ્તારમાં ખાનગી બિલ્ડરો, ખાનગી ટ્યુશન સંચાલકો અને ખાનગી કંપનીઓ દ્વારા પાલિકાની તિજોરીને મસ્ત મોટો ચૂનો ચોપડવામાં આવતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં કેટલાક ખાનગી બિલ્ડરો, ટ્યુશન ક્લાસીસ તેમજ કેટલીક ખાનગી કંપનીઓ દ્વારા નગરપાલિકાની જગ્યાઓમાં કે પછી પરવાનગી વગર મસ્ત મોટા બેનરો લગાવી દેવામાં આવે છે. તે નગરપાલિકાની તિજોરીને વર્ષે દહાડે મસ્ત મોટી ખોટ લાગતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આવી ખાનગી કંપનીઓ તેમજ બિલ્ડરોના માથે કોઈ મોટા નેતા કે કોઈ મોટા અધિકારીનો હાથ હોય તેવું લાગી રહ્યું છે. લુન્સીકુઈ વિસ્તારમાં પણ ઘણીવાર બેનરો લગાવી દેવામાં આવે છે. ત્યારે આવા ખાનગી બિલ્ડરો હોય કે પછી ટ્યુશન ક્લાસીસ હોય કે ખાનગી કંપની હોય, તે લોકો ઉપર દંડનીય કાર્યવાહી પણ કરવામાં નથી આવતી અને જ્યારે ચેનલો અને સમાચાર પત્ર દ્વારા ન્યૂઝ બતાવવામાં આવે છે ત્યારે બોર્ડો ઉતારી લેવામાં આવે છે. પરંતુ આ બાબતે પાલિકા દ્વારા નક્કર કામગીરી ક્યારે કરવામાં આવશે તે સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે Navsari વિજલપુર હદ વિસ્તારની અંદર જે લુન્સીકુઈ વિસ્તાર છે ત્યાં મુખ્ય આ જે વિસ્તાર છે ત્યાંથી લોકોની અવર જવર વધુ હોય છે. તેને લઈને આ વિસ્તારમાં લુન્સીકુઈ વિસ્તારમાં બોર્ડો લગાવવામાં આવે છે, ખાનગી કંપનીઓ દ્વારા બોર્ડો લગાવવામાં આવે છે, બિલ્ડરો દ્વારા બોર્ડો લગાવવામાં આવે છે કે પછી ટ્યુશન ક્લાસીસો દ્વારા બોર્ડો લગાવવામાં આવે છે. વારંવાર અહીંયાના નગરસેવક અને જે અહીંયાના સ્થાનિક વ્યક્તિઓ છે તેના દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં નથી આવી. ત્યારે આજે લુન્સીકુઈના બ્રહ્મકુમારી સર્કલ ખાતે ગાર્નિયર કંપનીનું બોર્ડ લાગ્યું છે. કોના રહેમ નજર આ બોર્ડ લાગ્યું છે તે પણ એક સવાલ ઊભો થયો છે. ત્યારે આપણી સાથે સીધા જ વિજયભાઈ રાઠોડ જોડાયા છે. ત્યારે વિજયભાઈ, કઈ રીતના તમે વારંવાર રજૂઆત કરી હતી અને ઘણીવાર તમારી સાથે બોલાચાલી પણ થઈ છે, પરંતુ હાલ પણ નગરપાલિકાને લાખો રૂપિયાની વર્ષે દાડે ચપત લાગી રહી છે, શું કહેશો એને લઈને?
આ બાબતમાં મેં વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે અને આ લોકો હાલમાં ટોટલી એક પણ રૂપિયો નગરપાલિકાની તિજોરીમાં ભર્યા વગર પોતાની મનની મરજી મુજબ લગાવે છે અને નગરપાલિકામાં એ લોકોના આજ સુધીમાં એક પણ રૂપિયો ભરાયો પણ નથી. આ બાબતની મેં વારંવાર રજૂઆત કરી, અગાડી તમારા મીડિયા દ્વારા જાહેર કર્યું અને ત્યારે બોર્ડો ઉતારી લીધા અને હાલમાં પાછા લાગી ગયા છે, દરેક લાઇટ પોલો પર લાગી ગયા છે અને આ તો નગરપાલિકાના પોતાના પર્સનલ હોર્ડિંગ છે તેના પર પોતાની મનની મરજીથી લગાવી ગયા છે.
રજૂઆત કરી છે, લેખિતમાં તમારા લેટર પેડ પર આપ્યું છે, તે છતાં પણ કામ કેમ નથી થતું? નક્કર કામગીરી થવી જોઈએ કે નહીં?
નક્કર કામગીરી થવી જ જોઈએ ને, કેમ કે આપણા નગરપાલિકા વિસ્તારનું વસ્તુ વાપરવાના તો નિયમ પ્રમાણે નગરપાલિકામાં આપણે એના જે તે ફી ભરવાની થાય. ફી ભરીને તમે બોર્ડ લગાવો તો કોઈ વાંધો નથી, પણ હવે અમારા જે તે અધિકારીઓને ને આજે હાલમાં જ આપણા પ્રાચીબેન નવા ચીફ ઓફિસર આવ્યા છે, એમને બી હું રેખિતમાં મૌખિક રજૂઆત કર્યા કે બેન, આ Navsari શહેરમાં તમામ વિસ્તારોમાં પાછા હોર્ડિંગ બેનરો લાગી ગયા છે, એમના પર દંડ કરો ને જે કંઈ ફી ભરવાની થાય તે આપણા નગરપાલિકામાં ફી ભરાવો.
તો ચોક્કસપણે કહી શકાય કે જે ખાનગી કંપનીઓ દ્વારા બોર્ડો લગાવવામાં આવે છે અને જે લાખો રૂપિયાની વર્ષે દાડે નગરપાલિકાની તિજોરીને ચપત લગાવવામાં આવે છે, તેને લઈને વિજયભાઈ રાઠોડ છે અને અન્ય જે નાગરિકો છે તેમના દ્વારા વારંવાર રજૂઆત તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં નથી આવી. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે ચેનલો અને લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, બતાવવામાં આવે છે, ત્યારે આનું કામ કરવામાં આવે છે, ત્યારબાદ જૈસે થે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે કહેવામાં આવે છે કે કોઈક મોટા અધિકારી કાં તો નેતાઓનો આ લોકો ઉપર હાથ હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Minesh Tailor, N T C News, Navsari.